નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ભચાઉ મધ્યે કેદારનાથ થીમ પર જ્યોતિર્લિંગ મંદિર બન્યું આકર્ષણનું કેન્દ્ર. કચ્છના પ્રવેશદ્વાર સમા ભચાઉ પાસે આવેલ મામાદેવના મંદિર મધ્યે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દર રવિવારે મામાધામ મધ્યે મેળા જેવો માહોલ સર્જાય છે. મંદિર તેમજ દાતા પરિવાર તરફથી પ્રસાદનું આયોજન કરાય છે. સાથે કુટુંબ સાથે ભાવિક ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. નાના બાળકોને મનોરંજન હેતુ રમતગમતના સાધનો મુકાયા છે. ભક્તોએ જણાવ્યું હતું કે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મામાદેવ મંદિર મધ્યે કેદારનાથ થીમ પર બનેલ મંદિર અને જ્યોતિર્લિંગ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી લોકોની ભીડ જોવા મળી રહી છે. સમગ્ર આયોજન અને સંચાલન ભચાઉ મામાદેવ મિત્ર મંડળના જયપાલસિંહ જાડેજા, દિગ્વિજયસિંહ જાડેજા, અમિતભાઈ ભલસોડ, વાલજીભાઈ પ્રજાપતિ, અલ્પેશ રાવલ, મહંત બાપુશ્રી તથા મંડળ સહિત જહેમત ઉઠાવી રહ્યા છે.
અ, જય મામાદેવ.
જય મામા.
ખાસ તો તમે આ આયોજન કેદારનાથ થીમ ઉપર મંદિર બનાવ્યું છે, અ, આ વિચાર તમને કઈ રીતના આવ્યો?
અમે ગયા વર્ષે શ્રાવણ માસ દરમિયાન અહીં કને હિમાલય પર્વતનું નિર્માણ કર્યું. સાથે અમે આખા મહિના દરમિયાન બાર જ્યોતિર્લિંગ, ગોવર્ધન પર્વત તેમજ અમરનાથની ગુફા અને અમરનાથ ભગવાનનું શિવલિંગ અમે ગયા વર્ષે બનાવ્યું હતું. અને આખા શ્રાવણ માસ દરમિયાન હજારો ભાવિ ભક્તોએ મામાધામ મધ્યે દર્શન કર્યા. અને અમે એવું વિચારતા હતા કે આવતા વર્ષે આપણે શું કરશું શ્રાવણ માસ દરમિયાન, પણ આ કળિયુગના રાજા સાક્ષાત મામા સરકાર અને ભગવાન શિવજીએ એમની જટામાંથી પ્રગટ કરેલા દેવ છે. તો અમે મામા સરકારને ડેલી અરજ કરતા, બાબા તમે જે વિચાર આપશો એ પ્રમાણે અમે આગળ વધશું.
કેવો લોકોનો પ્રતિભાવ મળી રહ્યો છે?
તો લોકોનો ખૂબ પ્રતિભાવ મળ્યો છે, કારણ કે આ કેદારનાથ ભગવાનની આ થીમ બનાવવાનું અમે વિચાર્યું. સાથે કેદારનાથ ભગવાનની શિવલિંગ જે સંપૂર્ણ પાર્થિવ રૂપે અમે માટીથી બનાવેલું છે અને અત્યારે હજારો ભાવિ ભક્તો આ છેલ્લા ગયા રવિવારથી અમે આ કેદારનાથ ભગવાનની શિવલિંગ અને સાથે કેદારનાથ ભગવાનનું મંદિર બનાવ્યું છે. અત્યારે આ બે રવિવાર અમારા આ બીજો રવિવાર છે અને હજારો ભક્તો આનો લાભ લે છે. અને બધા ભક્તોને એ જ અમે કહીએ છીએ કે વધુમાં વધુ આપ સૌ આ કેદારનાથ ભગવાનના દર્શન કરવા માટે પધારો.
સાથે મામાદેવ ખાતે કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે ધાર્મિક અત્યારે?
મામાધામ મધ્યે અત્યારે અમારા મામાદેવના એક ભક્ત છે, તેમને અમને કપડાં મૂક્યા છે. જે નિયાણી દીકરીઓ છે, જે દીકરીઓને જરૂરિયાતમંદવાળી દીકરીઓ છે. અત્યારે અમે સરકારી સ્કૂલો આપણી ભચાઉની આજુબાજુમાં ગુણાતીતપુર મધ્યે શાળા નંબર એક છે, શાળા નંબર ચાર છે, અત્યારે શાળા નંબર તેરમાં અમે બધી જગ્યાએ કપડાનું વિતરણ કર્યું છે.